વિક્રમની ચા આપણે પીએ, એકદમ રોકડી આપવાના છે.
પેમાં ગોરી તારો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે સવારના પોરમાં પહેલાં તો કૂતરોને બિસ્કુટ ખવડાવવાનો છે ભાઈ.
અચ્છા.
જોઈ લો, હાર્દિકલાલ સવારના પોરમાં પાર્લેજીનું પેકેટ લઈને આવી ગયા છે. અત્યારે હાલ શિયાળામાં બધી કૂતરીઓ બી વણી હોય તો આપણે ભાઈ આ ખવડાવવું બહુ જરૂરી છે. કૂતરોના બિસ્કિટ ખવડાવીને આપણે સવારના પોરમાં વોકિંગ માટે જઈએ છીએ ભાઈ. કીધું ખેતરમાં એક સરસ મજાનું ચક્કર બક્કર મારતા આવીએ. અને અત્યારે હાલ તો બહુ બધું ધુમ્મસ આવી ગયું છે, મને લાગે છે કોકે બરોબર બીડી ફૂંકી લાગે છે.
कोई सेंस है इस बात की?
જુઓ, તમને પેલા ધુમ્મસને બધું બતાવીએ વાતાવરણ. ચલો ભાઈ, વોકિંગ કરીને અમે જઈએ છીએ ઘેર. એટલે સરસ મજાનું એક ગાજર ખાતા ખાતા જઈએ ભાઈ.
ਪਾਕ ਸੀ
લે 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 લે, આ ભાઈ કુકોલિયોની માં છે. તો અને આપણે સવારના પરમાં બિસ્કિટ ખવડાવી દઈએ તાનું મને, એટલે હું દૂધ સારું પાય કે એને બચ્ચાનું.
ਖੁੱਲੀਆਂ ਫਿਜ਼ਾਵਾਂ ਵਿੱਚ ਜੀ।
મિત્રો, ફાઇનલી આપણે ભાઈ સરસ મજાનું જમી લીધું છે, એકદમ રેડી તૈયાર થઈ ગયા છે. અને અત્યારે હાલ આપણે એક બે રીલો બનાવી છે, એના પછી કરીએ કંઈક પ્લાનિંગ, બરાબર છે. એક ભાઈને સરસ મજાની કોમેન્ટ કરી છે કે ભાઈ કંઈક નવું લાવો, તો આજે તમારા માટે આપણે નવું લઈને આવી ગયા છે અને એ તમે બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળી જશે મારા ભાઈ. બાકી વિક્રમભાઈ આવ્યા છે તો આપણે પહેલાં વિક્રમભાઈને વિશ કરી લઈએ. વિક્રમસિંહ, જય શ્રી કૃષ્ણ,
બોલો. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે ભાઈ કંઈક નવું કરવાના હતા પણ અચાનક થોડું પ્લાનિંગ ચેન્જ થઈ ગયું છે, કારણ કે એક બાનો ફોન આવી ગયો છે ભાઈ, બાવસરવાળા બાનો. અને આપણે થોડા દયાળુ માણસ છીએ એટલે આપણે અત્યારે હાલ જઈએ છીએ બાવસર. કીધું બાને તકલીફ કેવી છે, બરાબર છે. અચાનક ફોન આવ્યો છે તો આપણું પ્લાનિંગ એકદમ ચેન્જ થઈ ગયું છે. અને આજે તો હું અને વિક્રમભાઈ બંને જ છીએ, એટલે જઈએ બાવસર અને તમને ત્યાં જઈને મળીએ. ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ શાંતાબાના ઘરે, એમની મુલાકાત લઈએ, ખબર અંતર પૂછીએ એમને કેવું છે. જોઈ લો ભાઈ, આ રહ્યું બાનું નવું મકાન અને આ જૂનું મકાન તો બધું તોડી નાખ્યું છે. તો આપણે પહેલાં બાની મુલાકાત લઈએ, ખબર અંતર પૂછીએ. જય માતાજી બા,
જય માતાજી.
કેમ છો, મજામાં?
હા હા, મને ખબર છે, એમને આવતા હતા ને અહીંયા આગળ, એટલે અમે જોયેલા છે.
હા ભાઈ, બાની આપણે ખબર અંતર પૂછી છે અને બા બહુ ભાવુક થઈ ગયો છે અને કહે છે કે ભાવેશભાઈ તઈ બેહો, હું તમારા માટે મસ્ત મજાની ચા બનાવી દઉં. તો આપણે શાંતિથી બેહ્યા છે અને વિક્રમ થોડો રગવાયો થયો છે. સમ રગવાયો થયો છે લ્યા. જુઓ, બા મસ્ત ચા મેલવાનો છે. બા તો એ ચા મેલો છો?
ઓહો.
લા હું મેલ દઉં ના કરતા.
ના ના, હું
અરે મન મેલવા દો, મને આવડે છે પાછી, બધું કામ આવડે છે આપણને.
ના ના. ના ના.
તે મહિનું ઉતરો તાન.
વાટી તો ધોઈને મેલો.
આજે તો વિક્રમભાઈના હાથની ચા પીવાની છે. કેમ વિક્રમ? જોઈએ વિકાસજી સેવી ચા બનાવી છે. બા શું કેવું?
હા, બધા ઠીક.
તાણ ઘેર સામે લો છો બા? બિસ્કીટ લાવે છે, બિસ્કીટ ખાજો. આ
તમે કરો.
અમે કરીએ ને તમે કરો એટલે સારું રહે થોડું.
હા,
વિક્રમની ચા
જોઈ જુઓ કેવી છે.
પીએ પીએ. ચા તો એક નંબર દેખાય છે, બઢિયા દેખાય છે ચા તો, આમ કડક લાગે.
અંદર ફેટીમ છે નાખી
હા, ડબલ ચા, સરસ સરસ.
કડવો હે.
વિક્રમની ચા આપણે પીએ અને જણાવીએ કેવી બની છે. ચા તો બઢિયા બની છે વિક્રમ, એક નંબર બની છે.
બા કેવી હશે આ?
મસ્ત છે. હવે તારા ચાબાનું. હા.
હારું.
હા ને બેટા,
તો ચલો મિત્રો, આપણે હવે જઈએ બીજા બાના ત્યો. બા, અમે જઈએ તાનો. જય માતાજી, આવજો.
હા બેટા, કહેજો ભાઈને પપ્પાને કહેજો
આ
હા, યાદ આવશે.
કે સંભાળ સંભાળ.
કહ્યું તો ખરું અત્યારે.
તો ચલો તાણ આપણે હવે ને કરીએ અહીંથી બીજી એક જગ્યાએ જઈએ, બાની થોડી મુલાકાત કરતા આવીએ, બાને કેવું છે. બરાબર, આજનો બ્લોગ એકદમ એ ટાઈપનો જ રહેવાનો છે ભાઈ. જુઓ ભાઈ, બધા દેશી દરવાજા માર્યા છે એટલે આપણે છે ને નમીનને કરવું પડે એવું લાગે છે મને. ઓહો, ખાસ આમ નમીનને કરવું પડે કારણ કે જૂના દરવાજા ખરા ને યાર, દેશી દરવાજા છે. બાની કીધી મુલાકાત કરીએ, બહુ સમય થઈ ગયો છે તે. બા તો શું કરે છે યાર? હે વિક્રમ, પજે પજે લાગજે પાછો, બરોબર.
શું ખબર.
હું છે બા? જય માતાજી.
હા બેટા, હા બેટા, હા ગાંઠો છે.
હું છે કે મજામાં, શાંતિ છે કે?
હા બે, હા બે માર પિયર લઈ જતો હતી.
એવું છે,
હા, પમદાર જાય નતો આવવા દેતો, પણ પછી કે મારે તો મારે ઘેર જવું છે.
સારું. મિત્રો, આ મારા ભાઈ એક ભાઈ એ કોમેન્ટ કરી છે સરસ મજાની કે તમે એક ગીત ગવડાવો, પાદરની ઓબલી હેઠે.
પાદરની ઓફરી હેઠે અરી આવજેરી આવજેરી.
મિત્રો, આજે ભાઈ આપણે વિક્રમભાઈનો પગાર કરવાનો છે, એટલે વિક્રમભાઈ જે મહેનત કરી છે એનું આજે ફળ મળવાનું છે. તો વિકાજી, કેવું લાગશે તમને આજે ભાઈ?
મસ્ત.
મસ્ત લાગશે ભાઈ, કારણ કે આખો મહિનો જે વિક્રમભાઈ બરોબર મહેનત કરી છે, અમને સાથ સહકાર આપ્યો છે, એમના સાથ સહકારથી આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને તમારા બધાના સપોર્ટથી પણ આપણે આગળ વધી રહ્યા છે. તમે જેટલો સપોર્ટ કરો એટલો ઓછો છે મારા ભાઈ. હું તો કહું છું વધુથી વધુ અમને સપોર્ટ કરો. અમને ખબર છે ભાઈ અમારા વ્લોગમાં એટલું બધું કંઈ ખાસ આવતું નથી, કારણ કે અત્યારે હાલ આપણું બજેટ નથી કે બહાર સારી જગ્યાએ ફરી શકીએ, બરાબર છે, કારણ કે પેમેન્ટ એટલું બધું આવી નથી રહ્યું. પણ આજે આપણે વિક્રમભાઈનો પગાર કરવાનો છે, એકદમ રોકડા આપવાના છે. પહેલાં આપણે ઓનલાઈન પેમેન્ટ કરતા હતા, પરંતુ લોકોની કોમેન્ટ આવવા માંડી કે ભાઈ તમે બરોબર વિક્રમભાઈને પૈસા આલો તો નથી આલતા, એટલા માટે આપણે આજે એકદમ રોકડી આપવાના છે વિક્રમભાઈને.
એટલે એમના ઘરે જઈને આપીશું. હું થી લે?
કોઈ નહીં.
હા, તો ચલો તાને આપણે હવે એમની વાંધો નહીં, વાંધો નહીં, થાય એ તો ઉંમર થી ને તારી એમ એટલે થાય એવું બધું.
થઈ ગયું મને એમની. હવ.
ગજબ બેઇજ્જતી હૈ.
જાનુ હું કહેવાનું હતું?
જાનો તારા જોમ્બે જોમ્બા લટક્યા રે.
જોંબુ રે જોંબા લટક્યા રે, મારી જાનુરી ને ભાવે રે. જાનુરી ને ભાવે છે. પેમાં ગોરી તારો પેમાં ભૂરા છે રે. તારા ઘરે બધું રે બોને મરસા અરે દીકુ, તારા ઘરે બધું રે બોને મરસા.
મજા આયા. તો મિત્રો, ફાઇનલી આપણે ભાઈ વિક્રમસિંહના ઘેર આવી ગયા છે. આ રે એમના પપ્પા બતાવીએ પહેલા. કેમ છો કાકા, મજામાં? શાંતિ છે કે? આ એમનો બા. બા, કેમ છો?
મજામાં.
શાંતિ છે કે જલસા?
અહીંના જલસા, વગર પૈસે.
હે?
વગર પૈસા ના જલસા લ્યા.
ઈ મોય થોડું હોય હે.
તાને પૈસા હોય તો જલસા કેવાય.
ખરે.
પણ પૈસા તો ના હોય ને હે બબી, હેના જલસા?
પણ સરકાર નહીં નાખતી પૈસા? પેન્શન આવતું હે ને પેન્શન?
પેન્સિલ
તાન 15-15 હજાર આવતું હે ને પેન્શન?
હરી હોય હે ને 15 કર્યા હે.
અરે તાન દિલો તો લાખ લાખ રૂપિયા કહેતો હતો.
1200 એની બબી 1000 રૂપિયા.
તાન 1000 રૂપિયા એમ. જો આ વિક્રમભાઈનું ઘર છે મિત્રો. વિકો સોજો લે આ વિક્રમ. લ્યો કાકા, Vikram no pagar, Vikram no pagar છે, બરોબર. ગાઈઝ, એક ભાઈબંધના પ્રોબ્લેમ થઈ ગયો છે તો આપણે ફટાફટ નીકળી ગયા છીએ બાઇક લઈને. એને કીધું જે પ્રોબ્લેમ થયો આપણે સોલ્વ કરી નાખ્યા ફટાફટ, મતલબ એક હેલ્પ કરી નાખીએ. ભાઈચારા ઓન the top, ભાઈચારા ઓન the top. અમારા વિશાલ કુમારની બાઇક બગડી છે. હું તે વિશાલ કે
બ્રેક તૂટી ગઈ છે.
બ્રેક તૂટી ગઈ છે. જુઓ તો ખરા, બધું તોડી નાખી છે એની માને. હા, એમ છે એમ ચલાવી લે બાઇક તો હે કે બ્રેક તોડી નાખી હે. હા, પણ એ ગાડી ચાલુ તો થતી હે ને. એટલે આ તો કીક શકું લે, એ આ તો કીક જેવું લાગે છે ને યાર.